ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામે ફાયરિંગની વારદાત બનવા પામી છે. ડેપ્યુટી સરપંચ ઉપર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. મિત્તલ પટેલ જે છે તે રણજીતનગરના ડેપ્યુટી સરપંચ છે. તેઓ સાંજે બાગોડે બેઠા હતા ત્યારે બે અજાણ્યા શખ્સોએ આવીને તેમની હત્યા કરવાની કોશિશ કરી છે. બે અજાણ્યા શખ્સોએ તેમને આવીને ચેલાવાડા જવાનો રસ્તો પૂછ્યો હતો અને દેશી કટ્ટા કે પિસ્તોલ જેવા હથિયાર દ્વારા તેમની પર ફાયરિંગ કર્યું હતું. જો કે આ સમગ્ર ઘટનામાં મિત્તલ પટેલનો આબાદ બચાવ થયો છે. જો કે આ ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ સમગ્ર બાબત અંગે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ ઘોઘંબા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો પણ રણજીતનગર પહોંચ્યા હોવાની માહિતી મળી રહી છે.